નમસ્કાર ધોરણ 10ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર ગુજરાત સરકાર દ્વારા જે તમને દ્વિતીય સત્ર માટે એકમ કસોટી નંબર બીજી આપવામાં આવેલી છે ડિસેમ્બર માસમાં, તેમાં સંસ્કૃત વિષયના પેપરનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરની અંદર જોવાના છીએ. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ વિભાગ એથી, જેમાં પહેલો પ્રશ્ન છે, નીચે આપેલા ગદ્યખંડનો ગુજરાતી ભાષામાં અનુવાદ કરવાનો છે. એસુ પુનઃ પ્રત્યેકંપી પદાર્થાઃ ભિન્નાઃ ભિન્નાઃ ભવંતી. તો એમનું થશે આ બધામાં વળી દરેક પદાર્થો જુદા જુદા છે. જેમ કે સોનું લોખંડ કરતાં જુદું હોય છે અને વળી દરેક સોનાનો ટુકડો પરસ્પર આકારથી અને પ્રકારથી જુદો હોય છે. એવી જ રીતના પ્રશ્ન પહેલાનો બ છે, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર ગુજરાતી ભાષામાં લખવાના છે. જેમાં પહેલું, સજીવોમાં સ્વાભાવિક સાદૃશ્ય કયા કારણથી હોય છે? તો ખરેખર તો સજીવ પદાર્થો પરસ્પર જુદા લાગે છે, પરંતુ આ જુદા જુદા પદાર્થોમાં પણ કોઈ સ્વાભાવિક સાદૃશ્ય જોઈ શકાય છે. પ્રશ્ન પહેલાનો સી છે, નીચે આપેલા વિષય ઉપર ટૂંકનોંધ લખવાની છે. જટાયુ તો એક પક્ષીરાજ છે, અરુણનો નાનો પુત્ર છે, દશરથનો મિત્ર છે. રાવણ સીતાનું હરણ કરી જતો હતો ત્યારે તેણે રાવણનો સામનો કર્યો હતો. ત્યાર પછી વિભાગ બી છે, એમની અંદર નીચે આપેલા પદ્યખંડનો ગુજરાતી ભાષામાં અનુવાદ કરવાનો છે. સ સ ભ ગંધર્વા વીર્થો હતાશ્વો હતસારથીહ. તો તેનું થશે તે ભાગેલા ધનુષ્યવાળો, રથ વિહોણો થયેલો, હણાયેલા ઘોડાવાળો, હણાયેલા સારથીવાળો રાવણ સીતાને હાથથી લઈને ભૂમિ પર પડ્યો. પક્ષી રાજાઓમાં રાજા, શત્રુનું દમન કરનાર જટાયુએ ત્યારે તે રાવણ પર સાંચ વડે હુમલો કરીને એના 10 ડાબા બાજુઓને ઉખાડી નાખ્યા. પ્રશ્ન બીજાનો બી છે, શ્લોક પૂર્તિ કરવાની છે. વિદદારથી લઈ અને બહભુજા પત ગોપ્તમ. તો એમનું અહીંયા આપણે સરસ રીતે કરેલું છે મિત્રો, સંપૂર્ણ શ્લોકની પૂર્તિ કરેલી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બીજાનો સી છે, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર ગુજરાતી ભાષામાં લખવાના છે. ગુરુ કેવા હોવા જોઈએ? તો ગુરુ અધિગત તત્વ, અર્થાત જેણે સંપૂર્ણ તત્વજ્ઞાન પ્રાપ્ત કર્યું હોય એવા અને જે સતત શિષ્યના હિત માટે તત્પર હોય એવા હોવા જોઈએ. વિભાગ સીની અંદર તમારે નીચે આપેલો જે નાટ્યખંડ છે એનું ગુજરાતી ભાષામાં અનુવાદ કરવાનું છે, જે ચાણક્ય અને ચંદનદાસની વચ્ચે થાય છે. તો ચાણક્ય કહે છે કે હે શેઠ, ચંદ્રગુપ્તના રાજ્યમાં છળને સ્થાન નથી, તો રાક્ષસના પરિવારને સોંપી દો અને આપ દોષરહિત થઈ જાઓ. તો ચંદનદાસ કહે છે, શ્રીમાન, ખરેખર હું વિનંતી કરું છું કે તે સમયે મારે ઘેર આમાત્ય રાક્ષસનો પરિવાર હતો. ચાણક્ય કહે, હવે અત્યારે ક્યાં ગયા? તો ચંદનદાસ કહે છે, ક્યાં ગયા એ હું જાણતો નથી. પ્રશ્ન નંબર ત્રીજાનો બ, નીચે આપેલા વાક્ય કોણ બોલે છે તે લખવાનું છે. મહર્ષિ પાણિની તો અષ્ટાધ્યાયી અને આચાર્ય કાત્યાયન, તો એમાં આવશે વાર્તિકતમ.
પ્રશ્ન ત્રીજાનો સી, કૌંસમાં આપેલા પદોનો ઉપયોગ કરીને સંસ્કૃત વાક્ય બનાવવાના છે. પક્ષીરાજ જટાયુએ શુભ વાણી ઉચ્ચારી. પક્ષીરાજઃ જટાયુઃ શુભામ ગિરામ અવદત. જેનાથી પુણ્ય થાય તેવું કાર્ય કરવું જોઈએ. યેન પુણ્યમ ભવતે તત કર્મ સમાચરણીયમ. ત્યાર પછી વિભાગ ડી છે, એમની અંદર તમારે વિરોધાર્થી શબ્દ લખવાનો છે. આદાયઃ તો અનાદાયઃ. સંધિ કરવાની છે. યહ યસ્યાહ યો યસ્યા. વૃક્ષ એવમ તો વૃક્ષ એવમ થશે. ચોથા પ્રશ્નની અંદર છે સીમાં તો સમાસ ઓળખાવવાનો છે. ધનાંધકારેશુ તો એમની અંદર આવશે કર્મધારય. વિભાગ ઈ છે, એમની અંદર પાંચમો પ્રશ્ન, નીચેનો જે શ્લોક આપેલો છે એનું ગુજરાતી ભાષામાં અર્થ વિસ્તાર કરવાનો છે. યથા નયતિ કૈલાસમ નગમ ગાન સરસ્વતી તથા નયતિ કૈલાસમ નગ ન સરસ્વતી. તો અનુવાદ, જેમ ગાયનરૂપી સરસ્વતી કૈલાસ પર્વત ઉપર લઈ જાય છે તેમ કૈલાસ પર ગંગાને સરસ્વતી પણ લઈ જતી નથી. અર્થ વિસ્તાર થશે કે આ શ્લોકમાં શાબ્દિક ચમત્કૃતિ છે. શ્લોકના બીજા અને ચોથા ચરણમાં અક્ષરો સમાન છે, પણ તે અક્ષરોને બે રીતે જોડવાથી બે જુદા જુદા અર્થ થાય છે. જેમ કે કૈલાસ નગમ ગાન સરસ્વતી, તો નગમ એટલે પર્વત અને ન ગચ્છતિ અતિ નગહ, તો ગાન સરસ્વતી એટલે સંગીત પ્રિય સરસ્વતી અને કૈલાસમ ન નગ ન સરસ્વતી, તો ગંગા અને સરસ્વતી નામની પ્રસિદ્ધ નદીઓ કૈલાસ ઉપર લઈ જતી નથી. ફક્ત સંગીત વિદ્યામાં પારંગત એવી સરસ્વતી દેવી જ કૈલાસ પહોંચાડે છે. તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ આપણા સંસ્કૃત વિષયનું સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.